Jay Baderveer Official.
હા, ઓહો હો હો, 4 વાગી ગયા પછા. ઊંઘ્યામાં ના ઊંઘ્યામાં દાડા ચાર જતા રહ્યા, હોળીઓ નજીક આવી જઈ. શું કરવાનું? લોકો જેમ પાલી ગયા, શું કરવાનું? હા હા હા. અને અમે પેલા એવું કરતા, પેલી હોળીમાં આવી અમે જ હોળાયા મેલે, પાછા પાછો છોકરો મેલે, પેલો મગલો આવે, પેલો ભચ્ચો આવે, તાણું હોળી અમે મુહૂર્ત કરીએ, તાણે બધો ગોમનો છોકરો ભેગો થઈ અને પછી આવે. તા શું કરવાનું? અને હું ઊંઘી રહ્યો પાછો, ઓળાયો હજી બનાવ્યો નહીં. એ મગલો ને શું ખબર? મને જવા લે પછી ઘર બંધ કરવા લે મને પેલા. હાલ તો ઘેર કોઈ નહીં. પેલો એ જોશે જમ્મો જમ્મો જોશ જમ્મો જોશે. એ શું કરવાનું? હરખું બંધ કરી લઉં. હાય, કેમ આવું વખાત્યું નહીં? હા, એ તો આડું હોય પાછળ જ છું. પંખો બંધ કરવા લે. હાય, બંધ થઈ જા. હાય.
હા, કંટાળ જવાને. મગાભાઈ શું કરે બાઈને? અરે ભાઈ, એટલે હું કરીશ તું?
હા. અરે શું કરું રે, આ જોતો તો શેતુરી પર બધું.
તું તો જોયામાં જોયામાં દાડા જતા રહ્યા, આવા હોળી નજીક આવી જઈ.
અરે હોળી વાત હાચી છે, હોળી ના તો બે ત્રણ.
આ લોકો જેમ ને બેમ બધું પાલી જો ને, હજી આપણે એક ઓળાઈઓ બનાવી નહીં
અરે આપણે તો પોર ગૌવા પાલ્યા, તું ગૌવા નહીં પાલ્યા.
તો કશું પાલે નહીં વંચ્યા કે. હા, અને આપણે તો ઢોળે નહીં,
પણ પેલી મેન વાત તો ભૂલી ગયો છું, ઓળાયો તો આપણે કરીએ. અને
પણ ઢોળ જ નહીં ને સોથી સોન લાવશું.
હાળી એ વાત હાચી. પેલા બેરિયા લીધો તો પોર તો, પણ એને ડખો કર્યો તો ખબર છે કે?
એ તો જે છે હું ને હેટ
અને ભેરા તો પૂછવું જ પડે, ના ચાલે આમાં તો ભેરો તો હંગાશી જોવો જ.
જે બેરાન લઈ જઈએ ને
અને ખબર આપણે ઓળાય એમ કે તાન તો લોકો ઓળાય જ મૂકે છે.
પેલું આપણે મુહૂર્ત જ કરીએ છીએ ને બીજું કોણ કરે છે?
તાણ અને ઢોર વાગે તાણે તો હળી સોંપો, તાણે હળગાવ તાણ.
અને પાછો ઢોલ વગાડતા ને વગાડતા ડીજિંગ ડીજિંગ કરતા હું
અને બરોબર વળી જમાન પાછું લોકો પગે લાગવા આવું છે, પેનેલા હોય, કોઈને છોકરા હોય.
બધે ગોમનાર જે પહેલો એ ઓળવીએ ને એ તો બધા છોકરા પજે લાગવા આવે ફેરા પર જેમ હોય ને પહેલો છોકરો લે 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 જો
ઓહો, અને કોઈને જેમ ભાઈ લેજે કલા ટોકર પડ્યું લે લેજે. અને એવો ઓળાયો બનાવો છે ને તું જોઉં તો મોટો ને મોટો આવડા ને આવડા એડા.
એવડા તું હું આવડો નતો બનાવ્યો ફોન મોટો.
હા, અરે આમ તો જોઉં તો લાકડું એટલું લાંબુ રાખવું છે ને તે એક એડો તું વચ્ચે ભેરો બાજુમાં હું કઈ પકડા તો આપણે મૂકીએ.
હા, તઈ આપણે તઈને જ પકડી લઈએ.
અને આમ કેવું તું જોઉં તો હોળીમાં બનાવીએ છીએ તે.
આમ જબરજસ્ત
અને ઓળાયો કીધો એટલે તો ઓહો આળા નકર પાછું આ તો
જાવડી ના આવજે પાછો. આ બેરાની જતા હેટ.
લેટકી જે હીરો બોલાવો બોલાવો પડશે ને ચાલે નહીં પાછું એને તો.
હાય, અલ્યા શું હેડે?
અરે આ શું હેડ્યું તું?
તમે શું હેડ્યા છો ખરા બપોરે?
તમે શું હેડ્યા પણ?
હું તો ઓળાય બનાવવા જતો હતી યાર.
અને અમે તારા ઈ આવતા વળી ના સોન લેવા તો જઈએ છીએ.
પૂછો પૂછો અમને પૂછો.
પણ હું તો કહું મગોને વેલા પાલી ગયા હઈ, ઓને કોઈ અવસર નહીં છે.
તોય પાલ્યા નહીં કે
તને યુવાનું વાતાવરણ છે અવસર હતા હો, પણ હોય તો જેમ કરે છે પાછું.
તાણ છોકરાને જેમે કર્યો અને
જેમ કરે ને પેલા. અલ્યા
ડુંગો તો હોય ગયા છે વસ્યો વસ ગોમમાં ડીજે લાયા હતા.
તાનો ઓહન તો પેલા ખોળાનો છોકરો છે કે એટલે પજે લગાડવાનો હ કે.
ઓહો, અને બહેરું તો આપણો તો ખરા બહેરું ફયારું લઈને જશે, બે દાડો આવ્યું જ નહીં.
લગાડવાનો છે કે યાર છે એકલો રોજી ખાઉં છું, પછી છોકરો એ નહીં.
તું જો કે ઘેર તો લહ લહાટ પંખા બંખા ચાલુ કરી છે, ઊંઘું છું પાછા.
અલ્યા યાર હાલ બંધ કર્યો.
લે હેડો
ઓ તો કઈ પડી જ નહીં
તમે
લે હેડ.
કા.
હેડ જો ઓળાયો બનાવી કાઢ લે.
ઓ શું ગવે જેરું આવે છે.
પણ તારે ઢોર નહીં કે પાછો
મારે શું ઢોર છું પૈસા
બેરિયાનો જ છે.
બેરિયાનો છે તો હેડો તાણ.
અરે આ ભરવા લે હે રોય.
પણ એ વાત કહું, એ તો કંજૂસ છે યાર.
પણ જઈએ તો ખરો માતાજીના કોમમાં ઉકા ના પાડે, આડો હાથ ઉકા કરજે રહ્યો.
આગલે
તું હેડ કે ઓળાયો બધા.
તને ખબર નહીં, આગલા વરે પાછું મારે બોલ્યા બોલી થઈ ગઈ યાર, તને ખબર છે?
અરે કઈ લેવા તો હોળીમાંનું કહેવાય યાર, અમે
કઈ લે હોળી માનું છે યાર ના પણ લે
કે પાછું મારું મગજ ખબર છે કે
ધરતીનું ધન કહેવાય.
લે જે ભરીએ તો ખરા લે હેડો તાણે.
મને હું પેલું રાખવાનું હેડજો બનાવીએ યાર. આ તો ના ચાલે, આ તો ઓળાય તો બનાવવા જ પડે, નકર આપણે દર વખતે યાર ઓળાય શો સિવાય હેડા બનાવીએ છીએ. અધર નાખીએ,
અરે મોટા ને મોટા
મોટો તમને ખબર છે કે હું
ઝાડો પર નાખીએ.
ગાળો પર લંગર કરતા.
ભગવાન નો એળો શો બનાવ્યો તો?
હા,
શું છે?
તમે ક્યાં છો?
શું કરીએ અમે તને?
અલ્યા બેરા,
આવું રહ્યો રે લોડાડી તો હોય ભેગો થઈ ગયો.
શું આ તો ઉપરા તગારા હાથમાં છે ને?
અલ્યા તને બાતો
અરે ભાઈ તને ખબર નહીં અમે દર વર્ષે એવું કામ કરીએ છીએ હોળી આવે છે વખત.
આ ના, શું હતું કેતો ખરો, મને ખબર નહીં.
નહીં ખબર
તને નહીં ખબર રે આ ટોગર હનાળું છે
ના, તગાર તું સોનાનું ઝાડું
તો તને ખબર નહીં અમે પેલું હોળીમાં ઓળાયો મૂકીએ તાણ તો લોકો ઓળાયો જ મેલું છે.
એ તાચે તાચે સોન ઢોર છે તો આ તાને.
અમે
ઢોર તો મારા
ઢોર નહીં ભાઈ
ઢોર નહીં તે તારે.
નથી,
અમારે.
તે પછી
તારા ઈછી સોન લેવાનું છે, પણ હું
મારા હવે સોન પર લેતો ના કે હાડકો ભાગીને તમે બેનું કીધું હોય ને. શું છોકરા,
અલ્યા ભાઈ માતાજીના કોમમાં ઉકા આડો હાથ કરે છે તું.
અલ્યા ભાઈ,
માતાજીના કોમમાં સોન પણ લેતા ના તમે મારું એટલે કહું છું.
અલ્યા
અલ્યા
અરે ભાઈ આ તો ઓળાયો કહેવાય, ઓળાયો બનાવે.
શું કરજે?
તમે તમારું સોન લેજો, મારા સોન તમે હેડતા ના.
ઢોર હોત તો હુકા આવત ભાઈ સાહેબ.
એ સોન લાવ કે ઉલે લાવતા ને હ.
માતાજીનું કહેવાય.
અરે માતાજીનું હોય કે ના, આપણી સોન પણ મારતી હડતા ના.
ખબર એ બે પોયલમ તારું કોઈ નહીં ગહાઈ જાય.
અલ્યા બે પોયલા કશું નહીં ગાઈ જા
બે પોયલા નહીં મળ્યું મગાભાઈ.
એ મગા વાપર તું
માતાજી લીલી વાળી રાખશે.
જો મગાભાઈ, મારું મગજ છે ને ખરાબ છે.
મગા, મારી મારી ચોકના એનું ઠેલ મેલું.
તું રવા લેજે એમ આપણા આપણા આ કોમ છે.
રે વાલે છે. અમે બીજા ચોક જાવ, બીજા કોક ના
લે
હા, જો સોન પણ અડ્યા છે ને તો
લેતા આવીએ.
હારું લઈ લેવું
હાડકો
હારો
ભાઈ, બે
નહીં લેવું
ભાઈ હે બે
નહીં લેવું તારું સોન.
ભાઈ બે.
બે ભાઈ.
હાડકો ભાગી નાખી પાછો.
છોકરા તાર બાપા નામ થાય તું એ કરે છે કે આવું કોમ નહીં કરતો?
હડા કન્યાની જી હેડો
આ ગોમના અમે આવડા મોટા થઈને કોમ કરીએ તો ખબર નહીં પડતી.
એટલે માતાજીના કોમમાં આડો હાથ કરે છે યાર.
ના, હેડો કન્યાની
અરે
પણ હોભળે છે ઓને મગજ નહીં હોય ને, આટલું બુદ્ધિ નહીં હોય ને પૂછી.
હેડો.
તોય બુદ્ધિ પોકતી હોત તો વળી સારું થતું કે.
આ તો મગા તું એ ના પાડી કમળ એકલા ફૂંધું કઈ નાખો પાછું,
અરે લોકો અત્યારે ઓળાયા માટે તો અત્યારે તને ખબર છે 12 12 મહિને હઈ રહી છે હેલી માતાજીની.
એટલે આ લોકો
કોઈને ઓછું હોય, કોઈને શરીરે પેલો પૂછ્યું હોય
ઓછો હોય
પણ એને ઓછો આવશે
માતાજીની આપણે કોમમાં આવું. પણ આ માતાજીનો કોપ તો ગોડો યાર ભરતજી, આવું ના કરાય.
આઈ હોત નહીં ને આઈ હોત તો મને તો સારું ગમત કે આ
ખબર પડો.
તાણ હેડો ભાઈ, એનો ઢોર છે તો આપણે ના લેવાના, કોઈ વાંધો નહીં.
માતાજીના કોમમાં નહીં આવતો ને.
નહીં લેવું.
પણ આ આપણો આયરો ટોરાનું લઈ લઈએ.
પણ બસ આ કન્યા ઢોરોને લઈ લ્યો.
આયરું લેજે ભલે લેજે પેરા.
ભરજે બસ
ભાઈ.
સારા લીલા લીલા કાઢજો, પોજે લઈ જઈએ.
ઓહો ગોળ ખવડાવો છે કે નહીં ખવડાવતો તમારે ધણી પીએ લે કે પાવડે ફાવતું નહીં
અલે તું તો ભરી શું છે બર્ગર કુ યાર મગા,
કન્યા એ કશું ખબર
યાર પર કે.
તને હું ફાવે તને?
ખબરે છે મગાવ, કન્યા કશું ખવડાવી જ નહીં.
હા
550 ગોળ ખવડાવવો પડે.
હું શીલત ખવડાવ્યું છે કે
આ ટેટુડીઓ સોટી છે ને લીલા લીલા કાઢ.
હું શીલત ખવડાવો છે. પાછા
કોઈ પડ્યું
આપણે તો
ઘઉં પાક્યા છે સારા.
નહીં છે આગળ.
બેરા આ તારા ઘરના પાછળ બનાવશું કે આપણે તો
હા આપણે હિંમત કરીએ લેડજુ દાડ.
હવ હવ એ જ બનાવીએ મારા ઘરના પાછળ.
ઉપાડ લે મગા.
હવ જો હફળો અસલ એવા બનાવીએ ને મોટો મોટો.
માર તો જો સાયની બનાવી છે, એક કૂતરો પેલો આવે છે ને,
મારે તો શું બનાવે છે ખબર છે? પોર મેં ઊંટ બનાવ્યો તો.
મારે તો ડબલ ટેકર બનાવવો છે, ડબલ ટેકર કુકડો.
એ તો આ તો જે બનાવવું એ બનાવજે.
જો આપણા પરાળમાં હજી તો અડધો સોટી રહ્યો હતો.
તાણા તો આપણે ના યાર પેલો કરવા ગયા આવું.
આપણા ઘર પાછળ કોઈ ના અડે.
અડધો તો છોકરો બનાવ્યો છે મને કહેતો તો પાછો.
એમ કર આટલે મેં આટલે લે બેરા બનાય.
સાંભળ્યું છે? આ જોજે આ કહીએ જો છી બે બનાવજો ભાઈ. હું આવું જૂનો વખોડી લઉં આપણે
અરે આ ભાઈ તું બનાય નહીં ખાવા તને?
આ ભેગો કર, તું બધો ભેગો કર.
ફાવતો નહીં યાર મને. આ કરો ને એ હેડા બજે જલ્દી આપણે, ના આપણે ખબર છે છોકરું તોરણ કરવું પડે છે.
હા બરોબર.
તાજો વળાયો છો આ છોકરો હમણાં વચમાં કહેતો હતો કે મેં કોઈ બનાવો તાણ તો વાંધો નહીં, એટલે અમારે મજૂરી ઓછી યાર.
ઓવા વાત હારી.
અને મસ્ત બનાવવાનો છો
જો હમણાં
હા, હું તો પેલું ઓળાયું તો ઓળાયું જ બનાવું, પછી જ બીજું બનાવું.
જોજો શું મસ્ત ઓળાયો છે.
એટલે આ પણ હું તો કૂતરો બનાવ્યો કે.
પેલું મારે હોળીમાંનું ઓળાયું બનાવવું, પણ પછી કૂતરું બૂતરું બને.
અલ્યા તું હું અમુક સાર નહીં બનાવું હું.
સાંભળ્યું છે પેલો મગજ છે એટલો બેટ કહેવાય તું જોજે.
હા એ તો માતાજી નું હા કરી.
અને દીવો બીવો બનાવો છો કે નહીં બનાવતા?
દીવો દીવો તો આપણો નહીં આવડતો, એ છે ને બનાવવાનો બેરા.
હા, એ તો આજો
આ શું બનાવી બેરાઈ બરત તને તું કરું છે સાઈડો બનાવું છે?
હા બેરો જબ્બર યાર. ચાયનો બનાવું છું.
આજો આ દીવો, આ દીવો કહેવાય.
ઓ બનાય બનાય બનાય.
અરે ચાયનું હરખું આવતું નહીં લે મગલા.
પેલો આ મગાઈએ ખબર છે?
પેલું ખરું ને હુશેલ કાજેલું કે એટલે ઢોરાઈ ખરું કે એટલે ગોળ ખવરાયો હોય ને ઢોરાનું ખબરું છે તો પોયલા આમ ગુંદ જેવા રહે તો ઓળાઈ જબર જોમાં પાછું.
ઓહો આ બધું ભેગું. હા ઉભો રે હમણાં તો. હા હા
હા જો એલ્ફર પડ્યો હો, એલ્ફર પડ્યું કમ્પ્લીટ.
પણ થોડું લોબુ થઈ ગયું.
તું જોજે.
જો ચાયનો બની જાય. હું વાત કરું તું
હા હા ખરો ખરો ગૌશાળા એવો હો. હોળી માના પેલા
તાણ ઘઉં બાજરી ચાલે એવું
હા બરોબર.
આ ઘઉં પાકે છે કે હોળી માતાના પેલા ઘઉં નહીં આપણે પકાવતા, હોળી માતા નાખીએ છીએ.
આવું બનાવી લે બેરા તું હલખર.
આ રે આ પેલી એ છે, આ પેલી માછલી કઈ, આ તો અલગ અલગ બનાવું હું તો બધું ફાવે.
હા એટલે બધું ભાવે
હો,
બધું બનાવવાનું, બધું એટલે બધું આપણે બાકી જ નહીં મેળવાનું
મને તો
બધી બાર બાર ની જોડે જ બનાવવાની.
કશું.
તમે બે બે વાતો જ કરો.
અરે ભાઈ આ જો કે સાયણો હું બનાવ્યો તો આ તું જોજે.
તું તો આખો સાઈડો ઉપાડે
તું તો આખું તો પેલું પોળે વખોળ નાખ્યું માટીનું.
આ સક સાયણો
મારા ઘરનું તું એક એક માટી જુદી કરી છે.
તું તારા બહેરું જીવ તો ફૈયા લઈને આબ્બા લે તું પછી એને
પછી આઈને લેપવા માગશે પાયા કે હા તું તો શું કરીશ કે ગેડા.
અને લેપાવજે પાછું તું પાછું.
અલ્યા માટી લેવા જવી પડે કે.
અરે આ હોય તો ભૂલી જ જશે.
એમ કરજો, આટલા ઓળાય બનાવી લે આજે અને હોજે બની કાઢ લઈને કાલ રાખો કે માટી લઈ આવી.
હવ વાપરજો, કાલે માટીનું રાખજે.
હા
કાલ તો માર બૈરું આવી જા.
હવ
આઈ જાન.
હવ
તો ભાઈ વાપરે છે એ રાલે એટલે હું છોકરાને પેજ બનાવી નાખશે.
એમ કરું.
ઓહો લેડો, આટલો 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 થઈ ગયો.
હાર તાર લાલ્યાન કહેજે તાર.
આમ હભળે માટીનું ગોઠવવું છે ને પેલો વાહણ ધોવાનું કરવું છે આપણે.
હા
વાહન માર તો માર બૈરું યાર સર જોઈ ગાલ છે.
અલ્યા વાહણે ધોવા પડે ને એક દાડા તો સો બધું પોકી વળતા આવું બધું.
અરે આ અને પેલા છોકરાનું અણું કરવાનું છે ને,
એટલે છોકરાનું તો સાણ જવું છે,
મારે તને ખબર તો છે.
પણ સાણે જવું છે.
તું કે શાનું અણું કરવું છે?
બોલાવજો હો પાછા બોલાવજો.
અરે ભાઈ વણામ તો તું પેલો યાર, તું મોરવી યાર, મારા ભરતભાઈ યાર આવું ના ચાલે યાર.
બે દાડામાં જતા આવીએ.
હોળી ના આઈ યાર.
પણ વેવાઈને ફોન કરી ના પાડે પાછો
એમ કર,
હા
ભલે દોસ્તાર રહ્યો.
કાલનું મુહૂર્ત રાખીએ, કાલે જતા આવીએ, પેલું તાર છોકરાનું આનું કરી આવીએ.
એમ નહીં, વાણું તો એક દાડો બાકી હતો એ કરી પેલો વાહણ ધોઈ આવીએ અને પેલો શું કહેવાય
ના ના હોભળો મગાજી, તમને ખબર ના પડે આમો ઓણું પેલું કરવું પડે, ચાર દાડા આગળ લાવવી
શેમ યાર.
અરે પણ ચાર દાડા હોકી બે રહેતી, પણ આપણે બધું કોમ પાલી ગયા, વાહન ધોવાનું ને એ બધું કરી લઈએ કે.
પડે બાયડી. ઓહો વાહ, એ વાત સાચી. તેમ રાખો, એક દાડા શેરડી લાવીએ, એક
હા
હા એમ તો કહું છું
દાડો
એ પેલું કરવું પડે.
તાને,
વશમો હોય.
લેડો
એક દાડામાં હું ખતરવટ જતી
એ
વાપરો છે,
રહે.
વાત સાચી. લે મગા ઓળાયણા ભાગ તું જોજે.
લેડો ઘેર જતા આવીએ, હેડો ઘેર તા. હા નહીં પાકું
હા
હા મકા હાથે ધોવા પડે ને મગા.
એ તો ધોહું ધોહું શેમ નહીં ધોએ?
ધોઈ નાખી દે.
બેટા મન તો વૈસે દેખાતું નહીં આપણું એ,
હા શેના દેખાત નહીં? આપણે કોમ કરવાની જવું હેડો બુઆ બુઆજી.
પણ મને તો પેલા કોઈ દેખાતું જ નહીં, બધું વોશે મને બધું પૂરે છે. હા હા, અરે મને તો દેખાતું જ નહીં બેટા, સાંભળ્યું?
અરે બાપા તને તો ઓછો આવી છે. હા
કોઈ દેખાતું નહીં હોય છે તું કે શું થયું મને ખબર નહીં.
તો તો ઓછો આવી છે તો હોળીમાં જબર ઓછો આવી ચાલ કરતા વાત.
હાલો શું થઈ ગયું ખબર નહીં પડતી મને તો. હા
હા તો એ પેલા મગાબા ના પાડ્યો ને એ કીધે એવું થયું છે.
પાડું મને ખબર કે આવું થશે મને કે.
હમ
આ મગુભાઈ આવ્યા તો મારે માફી માંગી હતી, આપડી હોળી માની ગયો.
હા મગા બાબા ને આવ્યો તો બાબા હમણાં હાલતા હોત ગયો તમને.
મગાજી
એ કોણ બૂમ પાડે છે?
હા અમુક બાજુ જઈ મગા
આપણે
અરે
એ મગુ બાબા,
ઓળાય
ઓળાયો બનાવી નાખ્યો ને.
છોકરું તો
જો ઓળાયો બની
એ બેરા બાબા, બેરા બાબા, આમાં
શું
અહુ કરે
બાપ
કરે છે છોકરું બગા
છોકરા
મા બાપાનું
પાડે છે?
હું
આપણા
ઓછો આવી છે.
થયું?
જતા કંકા લીધો છે રે.
એ મગા બાબા મા બાપાનું ઓછો આવી છે.
અલે મગાભાઈ મગાભાઈ, અરે મને તો ભાઈ વાસે દેખાતું જ નહીં.
હું જરે તારે હું થયું છે? હા
ઓછો આવી મા બાપા
તાનું તો વાસે
છો ચમત્કાર મગા છો છો ને
મને તો વાસે કોઈ પડતું,
માતાજી નો ચમત્કાર ધોળા દિવસે તાણ તણ
ચમત્કાર છે ને, ભાળવા મળ્યું કે આપણને? મળે તરત મળે એ તો.
પણ મગાભાઈ આમાં તો આવા મને તો કોઈ દેખાતું જ નહીં યાર.
બે બે પડે પડે આવો હુકા તાણે લોકોને કરતો હ કોમ કરવા એટલે કરતોય નહીં.
ભાઈ અમારા હાથમાં નહીં ભાઈ, આટલું આટલું સોણમાં એક દાડામાં ના ગહીએ.
ભાઈ હું કહેતો તો માતાજીના કોમમાં કા આડો વાત કરે છે.
બેસી રે ભરત બેસજે.
પણ મગાભાઈ મને ખબર કે મને આવું થશે કયો યાર.
પણ તારા
સોણ આલી હોત તો બનાવ લાયો.
અરે હું તો સોણ બધું લઈ જાઉં હું તો મગાભાઈ તમે
હા
આમ તો ભાઈ જરૂર નહીં, બની ગયો.
સોણ પડી જાય ને ઉકાળામાં બની જાય, પણ લેવા તો લેતી ઘણા
હવ
પોગળ કોક લેતું હોય તો હારા કોમ માટે લેતું હોય
સોણ છે.
અમુ ભાઈ
તો તને ખબર પડે છે
અમારા જો તારા
સાચી વાત છે.
કેટલા લોકો વિદેશી ઘેરાવો લોકો જેમ કરે છે માતાજીની કેટલો તને ખબર છે?
રોડ કોયલા લઈ જવા હતા.
પેલા ભક્ત પેલા વખત હું થયું તું એ ભક્ત પેલા જ માતા હોળી માતા નંગાજી બેઠો હતો ને, ભક્ત પેલા જ ભગવાન નું પૂછતો હતો અને હોળી માતા આખરે ભ્રષ્ટમાં થઈ ગયો હતો.
ના
એ વાતના અપમાન એવાના કારણે.
પણ મગાભાઈ બે બધા લફાડા કૂટો તો મેકી દે અને તું હોળીમાં ને એવું કહે છે મારું ઓશો કમ્પ્લીટ થઈ ગયા, મને
એટલે
હોભળ
દેખાતું નહીં આ બધું.
માતાજીનું નામ લે અને હંભા.
તારા માફી માંગે તો હોળી માની માગ અમારે.
જો ભાઈ, અમે કાળા મથારા માન્યું કશું કરી શકીએ નહીં. તારે તું ભૂલ કરી તો તું માતાજીની માફી માંગ. કિલો ખજૂર મોહન, એ હેળો મોહન, ઓન માતાજીનો કે માતાજી હું પોસ લીલો ઓળાયો મૂકી જો ભૂલ ચૂકી.
એમ નહીં, એટલે હોળીમાં શા ના આવ કે છે
અને ઓભળ
હોળી માતા આમાં આપશી થોડા દાડો, બે દાડામાં માતાની હોળી છે
આ બે ત્રણ દાડો અને
એવું છે કા?
તાણ.
બેરિયા, અને તું એ અપ્પાએ કરજે પાછો
હા,
ઓવ
અરે આ પણ મને અપ્પા નહીં થાય બકે ભેરા કે
તો નહીં મટા તને ભાઈ.
આખો દાડો ભૂસી રહેવાનું.
હારું હેડ બે અપ્પા કરે બસ ક્યાં કરે હારું હેડ બસ.
નકોયડો કરજે આખો નકોયડો.
માતાજીની હોળી પટકાય કે એ વખત ધોણી નાખીને પગે લાગી નાખવા.
અને આટલી રેલી લાઈન ઘરના ખૂણા મેલજે તો કોકનું ઓશો આવે તો સોપળવા થાય ઓમ થોડી થોડી.
અરે ભાઈ વશો વશો ના સોપડાય
અરે પણ ભેરા, અરે તું મારી ઓછો મજાક કર છે કે
હા, અલે મજા ક્યાં થતો યાર મન તો
ભાઈ. વાપર મજાક તો અમે માતાજી મોટા નહીં, અમે મજાક નહીં કરતા.
એટલે હા શું લેવામાં ઓછોમાં
એટલે
અને માતાજી ઓરે હોય ને
સોટવાની. હા
એના માટે કોમમાં આવશે
મને દેખાય છે
એના માટે
ટાઢા
તારા
કોમમાં આવે.
એટલે માતાજી.
હોય.
હા હા, એટલે બિયા શું કરું કે
હોભળ હોભળ, ઓન વશમાં પિયા છે એટલા જો.
એ તો હોય માતાજી
એટલે હોભળ પિયા તો નહીં, માતાજીનું તું ઓળાયો ને બધું માની લે, માફી માગી લે એટલે હોત થઈ જાય.
આ યોને ઓળાયત બનાયો છે લ્યા.
આવું અમે બીજા વખત કદી કોઈને ના ના પડતો.
કમ્પ્લીટ થઈ જાય તને.
હું તો કઉ છું હોળીમાં સારું કરજો, હું આજ પછી કોઈનું અપમાન નહીં કરું અને જેટલું સોન લેવું એટલું સોન લઈ પણ મને ઓછો મટાડો ખાલી બસ.
હવે તો માતાજીના ભરોસે છોડ દે એટલે માતાજી હોત કઈ નાખે.
તો હું લીલો ખરો ને એ ઓલાયા મેલવા છે બસ.
હોભળું છે?
અને ધોણી લાવજે કિલો જેવી ચમ
ઓહો
અરે અરે ધોની હું તમને ખવડાય બસ.
પાછો. હા,
અરે હવે મિત્રો તમને કહું છું, કોઈ આવી રીતે માતાજીના ઓળાયો કરે તો કોઈ ભાગતા નહીં, કોઈને કોઈ હાથ લોબો કરતા નહીં, ખોટું કામ કરતા નહીં.
ઓહો ઓહો, આડો હાથ ના કરતા
ઓહો
કા અમારા બેરિયા ઓછો આવી જઈ. હા, એટલે પરસો આવી ગયો.
ઓહો ના કતારે માતાજી તત્પરતા બતાવું છું, તો હવે ના કરો તો બીજો તો કરવા લ્યો તાણ.
તાત્કાલિક.
અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ અને બેલનું બટન દબાવજો.
ઓહો
અને મગજ જે કે હોય કયો મિત્રો.
જય બાડેર વીરતા.
હોળી આવે છે એટલે શાંતિજી કરજો, કોઈ ડખલા કરીને ના કરો પાછા.
ઓહો, ડખા ના કરતા બીજું.
સુખ શાંતિ નિભાવ હોળી કરજો, કોઈ ખરાબ કામ ના કરતા. જય ભાડેરવીર.